આવું છે. હમણાં ગામડે ગયા ને તે મારે ત્યાં દૂધ દેવા આવે છે, એ કે કે એક લીટરે દસ રૂપિયા તમે મને વધારે ભાવ આપો ને તો તમારે આમ શરીરની અંદર સ્ટેમિના વધી જાય ને એવું હું તમને દૂધ આપું. કીધું એ કઈ રીતે? એ કે મારી ભેંસને છે ને લીંબુ, મોસંબી અને સંતરા ખવડાવું ને એટલે અંદર એવા વિટામિન આવે ને એટલે તમારી સ્ટેમિના વધે. મેં કીધું લૂંટવામાં આવે તું એક બાકી રહ્યો છે, લૂંટ એટલે લૂંટવા હોય એટલે. એટલે બોલો, હમણાં એક ગાંડો રોડ ઉપર નીકળ્યો, આમ ગાંડો, આ સવારની જ વાત, ગાંડો રોડ ઉપર નીકળ્યો તો પોલીસે પકડ્યો. પોલીસે પાવતી ફાડી દીધી. ગાંડાએ વાંચી, એ કે માસ્ક નહીં પહેરવાના હજાર રૂપિયા. એ કે ગાંડો હું છું સાહેબ તમે છો? આના હજાર રૂપિયા હોય? પણ લોકો અત્યારે કંટાળી ગયા છે એટલા બધા. હારવાનો ડર અને જીતવાની આશા એની વચ્ચે આવે ને એ આ હાથમ આઠમ. હમણાં રક્ષાબંધન ગયું, એક ત્યાં ત્યાં બોલજો, આ બહુ લાંબી વાતનો ફડાક્યો છે. એક બંગલાની અંદર એક કામવાળીએ શેઠને રાખડી બાંધી, તો શેઠે એકાવન રૂપિયા આપ્યા. શેઠાણી ભળી ગયા, જેણે પાંચસો એકાવન આપ્યા. હા, આવું છે. અને અમુક અમુક કહેવતું ફરી ગઈ. પેલા આપણે કહેતા હતા ને મોઢું સંભાળીને બોલ, હવે કહેવા હવે શું કહેવાય, માસ્ક પહેરીને બોલ. કહેવતું ફરી ગઈ. પેલા કહેતા દૂધે ધોયેલો, હવે કે સેનેટાઈઝર ધોયેલો. એક ભાઈ મને કે આ માસ્ક માસ્ક બોલતા નથી ફાવતું, આનું ગુજરાતી શું થાય? મેં કીધું મુખ લંગોટ, આને મુખ લંગોટ કહેવાય. સૂક્ષ્માથી સૂક્ષ્મ મુખ વિષાણુ આગમન અવરોધ મુખ રક્ષણ વસ્ત્ર પટિકા, આનું ભદ્રમ ભદ્ર ગુજરાતી છે. હા બોલો બીજી વાત.
વાહ.
સૂક્ષ્માથી સૂક્ષ્મ મુખ વિષાણુ આગમન અવરોધ મુખ રક્ષણ વસ્ત્ર પટિકા. મેડિકલ જઈને માગજો એટલે એ બસો રૂપિયા આપશે. કે બાપા મારી પાસે તું બીજે લઈ લેજે. એટલે આવું છે. પણ હંમેશા હમણાં ઘરે જમવા આદમી બેઠો ને તે કે સ્વાદ નથી આવતો. ઓલી બાય કાંઈ ન બોલી. બીજે દી કે સ્વાદ નથી આવતો, ઓલી બાય કાંઈ ન બોલી. ત્રીજે દી કે સ્વાદ નથી આવતો, ઓલીનો મગજ ગયો કે સ્વાદ ન આવતો હોય તો એકસો આઠ બોલાવું, કારણ કે કોરોનાના લક્ષણ છે આ. હા, સ્વાદ નો આવે ને કોરોનાના લક્ષણ હોય. પણ અત્યારે તમે જુઓ, બહુ એક સંતે સરસ વાત કરી કે પથ્થર છે પથ્થર, એ એક જ વાર મંદિરની અંદર જાય છે અને ભગવાન બની જાય છે. પથ્થર એ એકવાર મંદિરની અંદર જાય છે અને ભગવાન બની જાય છે. માણસ રોજ મંદિરે જાય છે છતાં પથ્થર કેમ બનતો જાય છે?
આપણને આ લોકડાઉને ઘણું ઘણું શીખવાડ્યું છે. હમણાં અમે ગામડે ગયા ને તે બધા મિત્રો બધા ભેગા થયા વાડીએ, કે ક્યાંય પ્રોગ્રામ હાલતા નથી હમણાં, કાંઈ ટેન્શનમાં છે, મને કે પ્રોગ્રામ કરવો છે. મેં કીધું વાડીએ રાખી અને કર્યો, ચાલુ કરવાની તૈયારી હતી. મેં કીધું આપણને નવે નવ રસ ફાવે છે, કયો રસ કરવો છે? મને કે હરસ ખરસ ને ઉધરસ સિવાય તને ગમે ફાવે એ રસ કર. સાંભળવા વાળાને હરસ ન હોવા પડે, તને ઉધરસ ન આવવી પડે, અમારે કાંઈ ખરસ ન થવો પડે એવો કર. પણ કલાકારો જો કે અમને ઢીલા પડી ગયા છે. એક ભાઈ મને કહેતા ડાયરાનું કેમ હાલે છે? મેં કીધું ડાયરા તો બરોબર છે, સારું થવા થાય, પણ ઓલા જે મોટિવેશનના પ્રોગ્રામ કરે છે ને એમાં થોડીક તકલીફ પડવાની. મને કે એમ કેમ? મેં કીધું એમાં વારી ઘડીએ કહેવાય ને, પોઝિટિવ બનાવવું, પોઝિટિવ બનાવવું, પોઝિટિવ બનાવો, એનું નહીં હાલે. અત્યારે પોઝિટિવ થાય તો હેરાન થઈ જાય. અત્યારે ગીરમાં બધા બહુ આંટા મારવા જાય, સુરતથી ગયા હોય ને બધા, હાલો કે ગીરમાં જાવી, તો ન્યા ગયા બે ભણેલા ગણેલા હોય, ત્યારે ઓનલાઈન બધું ભણતર છે એટલે સ્કૂલમાં ન હોય, હોસ્ટેલમાં ન હોય, બધા ગીરમાં જોવા ગયા હતા. ત્યાં ઊભા રહ્યા, બે પાછા ગંભીર ચર્ચા કરતા હતા. એ કે સિંહણ ઈંડા આપે, બીજો કે બચ્ચા આપે. નહીં કે સિંહણ ઈંડા આપે, વળી બીજો કે બચ્ચા આપે. ત્યાં માલધારી એક ડોબા સારતો એને બોલાવ્યો કે સિંહણ ઈંડા આપે કે બચ્ચા આપે? તો માલધારી કે એ તો વનની રાણી કહેવાય, જે ફાવે એ આપે. એટલે બોલો, એ તો વનની રાણી કહેવાય કે જે ફાવે એ આપે. પણ અત્યારે બધા ગામડે જઈ રહ્યા છે. ગામડાની એક શોભા છે. અત્યારે ગામડા એટલા હરિયાળા બન્યા છે. ગાય છે ગીત જ્યાં હેતનારે રંગ ભર્યું, નાનું રૂપાળું મારું ગામડું. ગાય છે ગીત જ્યાં હેતનારે રંગ ભર્યું, નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના કેવા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
સુખમાં સુખિયા છે સહુ સામટા રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. આ ગામડું છે આપણું સાહેબ. અને ગામડાની અંદર તમે જાઓ ને ચોરે એટલી બધી રીધી સીધી બેઠી હોય. હમણાં એક ચોરે એક ભાઈ બેઠેલા બાબા હો ને, આમ પેપર ઊંચું કર્યું કે ઓહો હો હો, એર ઇન્ડિયા વાળાએ તેલ બહાર પાડ્યું, માથામાંથી ખોડો વહી જાય, ખરતા વાળ વયા જાય, હાંધાના રોગ વયા જાય, સામડીના રોગ વયા જાય. પડકે પડકે કે જોવા દે તો એણે સાપુ વાંચ્યું કે બાબા હરખું વાંચો, એર ઇન્ડિયા નહીં એર ઇન્ડિયાનું તેલ છે. ઘરે બેઠા બેઠા તાળિયું પાડજો, કેટલું તમને સમજાવવું. હમણાં ઓલા વીમા એજન્ટ આવે ને એ અત્યારે બહુ નીકળી ગયા છે. એક બાબા પાસે આવ્યા, એ કે દાદા આ વીમો તમે લઈ લ્યો, એક વર્ષની અંદર આ વીમો પાકે ને આટલા લાખ રૂપિયા આવે. દાદા કે મારી અઠ્યાસી વર્ષની ઉંમર છે, કાલે અગિયારસ હોય ને તો હું આજ કેળાય નથી લેતો, કાલે જ લઉં છું. અઠ્યાસી વર્ષે વિકેટ ક્યારે પડી જાય, ક્યારે પોઝિટિવ આવી જાય કઈ નક્કી નથી. આનંદ છે. હમણાં એક ડોશીમાં દવાખાને ગયા, તે ત્યાં જઈને કે પેલા કમ્પાઉન્ડરને સામું જોયું, બે જાવ સાના માના ત્યાં. ડોશીમાંનો મગજ ગયો કે એ કપાતર, આ ડાઉનલોડ ક્યારે પૂરું થાય? તે ઓલો આવ્યો એ કે ડાઉનલોડ ન કહેવાય, લોકડાઉન કહેવાય ને, કપાતર નહીં, હું કમ્પાઉન્ડર છું, તમે જરાક ધ્યાન દેતા જાઓ. અને સુરતથી બધા ગયા હતા. હું તો ગયો ગામડે, હા મારી સામે ઓટલો છે, ઓટલે સાત આઠ જણા બેઠેલા, જગ્યા જ નહીં. મેં કીધું જગ્યા કરવા કરવું હું? મેં ત્યાં જઈને કીધું એક ભાઈને, એટલે મેં કીધું એ સુરતથી તું ક્યાં રહ્યો? આખો ઓટલો ખાલી થઈ ગયો. સુરત વાળાથી એટલા બધા લોકો બીતા હતા. જે સરપંચ લાડવાન ગાંઠિયા નાસ્તો ખવડાવી ખવડાવીને ચૂંટણી મત દેવા લઈ જતા હતા ને, એ સરપંચે ગામડા જાળા મારી દીધા કે અંદર ન આવતા. એટલે બોલો, સમય સમયની વાત છે. અને લોકડાઉનમાં જો બધા બધું એટલું શીખી ગયા, ઘરે રહ્યા રહ્યા વાળ કાપતા હાથે શીખી ગયા. હમણાં અમારા બિલ્ડિંગમાં તો એક હારે દસક જણાના વાળ વધી ગયા, કે આપણે ઓલું મશીન લાવી નાખી, બધા ટકા કરી નાખ્યું, બધા ટકા કરી નાખ્યા. અને અગાશીમાં બેઠા હતા આમ સર્કલ કરીને, ઓલું ડ્રોન નીકળ્યો, તેને ફોટો પડતો, ગ્રહ મંડળ હોય એવો ફોટો આવ્યો.
બધા લાઈનમાં એવા નવ દસ ટકા ગોઠવાઈ ગયેલા, જાણે ગ્રહ મંડળ ગોઠવાઈ ગયું છે. શું આવી વાતો ભાઈ. હમણાં એક ભાઈને આંખની તકલીફ હતી, તે ચશ્માની દુકાને ગયા. તે કે લ્યો આ કાચ ચડાવો, ચડાવ્યો, વાંચો શું લખ્યું છે? એ કે પસ્તી ફેંકો અને થેલા લઈ જાઓ, એમ લખ્યું. સરસ, મેં કીધે. હાલ આ બીજો કાચ ચડાવ્યો, જોતો હું વાંચ શું લખ્યું છે વાંચતો? કે પત્ની ફેંકો અને લેલા લઈ જાઓ. સરસ. એ કે કયા કાચ તને હારા લાગ્યા? એ કે બીજી વાર આપ્યા હતા ને, બીજી વાર વાળા કાચ વધારે હારા. પણ અત્યારે તમે જુઓ, લોકડાઉનની અંદર બે જ વસ્તુ કામમાં આવી, એક લૂડો અને બીજું બરમુડો. લૂડો બધા એટલા રેમ રેમ કર્યા અને બરમુડા બધા એટલા પહેર્યા. મેં તો એક મહિને અમારા બિલ્ડિંગમાં જાહેરાત કરી હો, મેં કીધું ભાઈ તમે જીન્સ ચેક કરતા રહેજો અને ચેનમાં ઓઇલનું ટીપું ટીપું મેકતા રહેજો, ચેનમાં કાટ ચડી જાય. કારણ કે રોજ નાઇટ ડ્રેસ, રોજ નાઇટ ડ્રેસ, રોજ નાઇટ ડ્રેસ. અને લોકડાઉન જેવું ખુલ્યું અને બધા પેન્ટ પહેરીને બહાર નીકળ્યા. એક ભાઈ મને કે તમે એક મહિનો નાઇટ ડ્રેસ પહેર્યા, હવે તમે પેન્ટ પહેરીને બહાર નીકળ્યા, કેવી ફિલિંગ આવે છે? મેં કીધું એવું લાગે છે કે ઓપન પાર્ટી પ્લોટમાંથી પટેલ સમાજની વાડીમાં આવ્યા હોય એવું. હા, એવું ફિલિંગ થઈ ગયું. અને છોકરા જો બહુ ભાગ્યશાળી છે અત્યારના, ઓનલાઈન બધા ભણે છે, બહુ સારી વાત છે. અત્યારે જો મમ્મી છોકરાને કે બેટા મેગી ખાવી છે કે ફ્રેન્કી, બે બાજુ ઓપ્શન હોય, મેગી ખાવી છે કે ફ્રેન્કી. મેં તો ભાગ્યશાળી છે, અમારે વખતે એક જ હતું, તુરિયાન શાક ખાવું છે કે માર ખાવો, અને તોય પછી બે ખાવું પડતું હતું. પેલા મારીને પછી તુરિયાન શાક ખવડાવે. એટલે છોકરા બહુ ભાગ્યશાળી છે. એમાંય લોકડાઉનમાં દારૂ બંધ થઈ ગયો, એવા બધા મૂંઝાણા. આમાં નાસાવાળાએ ઉપરથી ફોટો પાડ્યો કે ભારતની અંદર દવા શોધાણી લાગે છે, આવડી મોટી લાઈન છે ની છે. ફોટા પાડીને જોયું ને ત્યારે ખબર પડી આ દારૂની લાઈન છે. એટલે બોલો, હમણાં એક ભાઈ તો કહેતા હતા કે ગુજરાતની અંદર તો એ કે દારૂ બંધ છે, નવસારીમાં શેની લાઈન છે? કે દમણથી આવી સાઈડ પર લાઈન. એટલે બોલો, માવા વગર હેરાન થઈ ગયા બધા એટલા. જો કે આપણે હરિભગતને કોઈને વ્યસન હોય નહીં, પણ માવા વગર લોકો હેરાન થઈ ગયા. હમણાં એક બેને કીધું એના ઘરવાળાને કે દોઢ મહિનો લોકડાઉન થયું, તમને એક માવો ન મળ્યો તો હવે તમે માવા બંધ કરી દો, તમારથી માવા મુકાઈ જાય એમ છે. કે વાંધો નહીં, હું મૂકી દઉં, પણ એક કામ કર, દોઢ મહિનેથી ત્યાં પાણીપુરી નથી ખાધી લારીએ, તું પાણીપુરી બંધ કરી દે, હું માવા બંધ કરી દઉં. તો ઓલી કે હે હે એવું કાંઈ નથી, એ જો ઓલા માળિયામાં એક માવો પડ્યો લાગે છે, ખાવું હોય તો ખાઈ લ્યો. લ્યો બોલો, પણ લોકો અત્યારે વ્યસન તરફ વળ્યા છે, પણ ખરેખર આ સત્સંગની અંદર આવી અને માણસ વ્યસન મુક્ત બને. આવા પરિસરની અંદર આવી અને કોઈ સદગુરુનું શરણું સેવી અને પોતે પોતાનું જીવન છે એ સ્વસ્થ બનાવે, ત્યારે એવા એક સદગુરુના જ્યારે આ પરિસરની અંદર આપણે બેઠા છીએ ત્યારે એક નાનકડી કવિતા, એક ભજન છે, એની બે લીટી આપણે સાંભળીએ કે આ સદગુરુના શરણે જ્યારે આવીએ આપણને કેવા વચન ભણે, આપણને કંઠી બાંધે, આપણને મંત્ર આપે. હે મારા ગુરુજીએ વચન બાણ મારિયાજી રે, હે મારા ગુરુજીએ વચન બાણ મારિયાજી રે, લાગ્યા મારા કલેજાની માય મારવાલા, લાગ્યા મારા કલેજાની માય મારવાલા, પ્યાલા ભરીને પાયા પ્રેમ નાજી રે, પ્યાલા ભરીને પાયા પ્રેમ નાજી રે, આવ્યો યમીનો ડકાર મારવાલા, આવ્યો યમીનો ડકાર મારવાલા, હે મારા ગુરુજીએ વચન બાણ મારિયાજી રે. હજી હમણાં જ દસેક મિનિટ પહેલા જ વાત થઈ, એક આપણો યુવાન એને કોરોના પોઝિટિવ આવ્યો. બે ચાર પાંચ દિવસની અંદર તબિયત વધારે બગડતી ગઈ, વેન્ટિલેટર ઉપર એને રાખવામાં આવ્યો. ત્રણ દિવસ પછી ડૉક્ટરે એવું કીધું કે વેન્ટિલેટર ખેંચી લઈએ એટલે રહેશે નહીં, આનું મૃત્યુ ચોક્કસ છે. અને અહીંયા મંદિરે જાણ કરી, કારણ સ્વામી મને વાત કરતા હતા, અહીંયાથી ગુરુજીએ પ્રસાદીનું જળ આપ્યું. ત્રણ દિવસની અંદર તબિયત સુધરી ગઈ અને આજે વ્યક્તિ દોડે છે. આવા ગુરુના આશીષ છે. અંતરના પડદા બાવે ખોલિયા રે, અંતરના પડદા બાવે ખોલિયા રે, આનંદથી જોને લીલા લેર મારવાલા. ત્રિપુટીના તાળા જોને ખોલિયા જી રે. થયો સ્વયં પ્રકાશ મારવાલા. અખંડ સમાધિ લાગી દેહ માજી રે. ચડી છે આઠે પોર મારવાલા. હે મારા ગુરુજીએ વચન બાણ મારિયા જી રે.